શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ વલસાડ જિલ્લાના કપરાડા ધરમપુર તથા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા જેવા અંતરિયાળ આદિવાસી વિસ્તારો જે શહેરથી ખૂબ દૂર આવેલા છે જ્યાં અત્યંત ગરીબી છે ત્યાંના રહેવાસીઓને રોજગારની તક પણ ઓછી મળે છે રોજિંદા જીવનને નિભાવવું મુશ્કેલ છે ત્યારે આવી પરિસ્થિતિમાં પોતાના ગ્રામ દેવતા કે અન્ય હિન્દુ દેવી દેવતાઓનું મંદિર કે પૂજા સ્થાન બનાવવું અશક્ય જ બને છે આવા વિસ્તારોમાં આસ્થાના પ્રતિક સમાન મંદિરો ન હોવાથી ત્યાંની નવી પેઢી પોતાના સાચા સંસ્કાર સંસ્કૃતિ અને પોતાની સાચી ઓળખ ખોઈ બેસે છે અથવા તો પોતાની સંસ્કૃતિથી અજાણ રહે છે અને જીવન જરૂરિયાત માટે મળતા થોડા પૈસાને લીધે તેઓ પોતાના ધર્મને ત્યજી દે છે આવી ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિથી ભારતની યુવા પેઢીને સાચા માર્ગે લાવવા શ્રી કપિલ સ્વામીજી પ્રતિબદ્ધ થયા છે શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએ સ્વામીજીના માર્ગદર્શન હેઠળ ધર્મ રક્ષાના અનેક કાર્ય કરી રહી છે અંતરિયાળ ગામોમાં ગ્રામદેવતા અથવા તો હિન્દુ દેવી દેવતાઓના નૂતન મંદિર નિર્માણ કાર્ય અથવા તો સંજોગો વસાત અપૂર્ણ રહી ગયેલા મંદિર બાંધકામના કાર્યો કરવામાં આવી રહ્યા છે જ્યાં ગ્રામજનો માટે આસ્થાનું એકતાનું અને સામાજિક કાર્યનું કેન્દ્ર બની રહે છે છેલ્લા એક દસકાથી વધુ સમયથી આ કાર્ય નિર્વિઘ્નપણે સતત થઈ રહ્યું છે હમણાં સુધીમાં સાઠ મંદિરોનું નિર્માણ થયું છે ડેડિયાપાડા વિસ્તાર કપરાડા ધરમપુર રાનવેલી જેવા અનેક વિસ્તારોમાં મંદિર નિર્માણના કાર્યો થયા છે તાજેતરમાં જ ડેડિયાપાડા સાગબારા તાલુકાના સોળ ગામડાઓમાં બીજા સોળ મંદિર તૈયાર કરી તેમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ આઠ અને નવ ફેબ્રુઆરીના રોજ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવવામાં આવ્યો હતો લાડીલા મહારાજ અમારે આંગણીએ અમારે આંગણીએ चटक चटक चटकंती चाले हो चटक चटक चटकंती चाले आव्या महाराज अंतर राजी थू अमारू जोई चाल गजराज ચટક ચટક મુખ્ય કાર્યક્રમ જાનકી આશ્રમ ખોખરા ઉમર ડેડીયાપાડા ખાતે યોજાયો હતો આ ધાર્મિક કાર્યક્રમ સાધુ સંતો ભક્તો અને સત્સંગીઓની હાજરીમાં ઉજવાયો હતો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે શ્રી સ્વામીનારાયણ જ્ઞાનપીઠ સલવાવના પૂજ્ય કપિલ સ્વામી પૂજ્ય રામ સ્વામી પૂજ્ય હરિસ્વામી પૂજ્ય માધવ સ્વામી વડતાલ થી પૂજ્ય નૌતમ સ્વામી હાલોલ થી પૂજ્ય સંત પ્રસાદ સ્વામીજી રાજપીપળા થી પૂજ્ય સિદ્ધેશ્વર સ્વામીજી ઉપરાંત નર્મદા જિલ્લાના સંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા ધર્મ જાગરણ પ્રાંત સંયોજક ગુજરાતના શ્રી ધર્મેશભાઈ મહેતા जानकी आश्रम खोखरा उमर न संयोजक सोनजी भाई सहित अनेक महानुभाव उपस्थित रही आशीर्वाद आप आ प्रसंगे सौ भक्तों महाप्रसाद नो लाभ लीध